હે ગાઈસ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું બનાવું છું વઘારેલો ભાત. તો વઘારેલો ભાત બનાવવા માટે મેં ઘણી બધી શાકભાજી, એટલે કે જે શાકભાજી છે એ બધી મેં મસ્ત કટિંગ કરીને લઈ લીધી છે. ડુંગળી છે, ફુલાવર છે, પછી બટેકા છે, રીંગણ છે, ટમેટાં છે અને મસ્ત અદરક, લસણ અને મરચાંની પેસ્ટ, એટલે કે મસ્ત એને મેં ખોયણીમાં વાટી લીધું છે. મસ્ત આપણે તેલ લઈ લઈશું, એમાં નાખી દઈશું આપણે રાઈ, અને રાઈને મસ્ત એ થયા બાદ આપણે નાખી દઈશું એમાં મસ્ત લસણ, મરચાં, અદરકની પેસ્ટ. એને મસ્ત શેકી લઈશું ને બધી જ એક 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 કરીને શાકભાજી આપણે અંદર નાખી દઈશું. તો બધી જ શાકભાજી નાખ્યા બાદ એમાં મસ્ત આપણે વઘાર કરી દીધો છે અને મસ્ત એને મિક્સ કરીશું ચબેથાથી. અને બધું જ મિક્સ કર્યા બાદ આપણે એને આ જો આ ભક્તિ આવી જાય એટલા વારમાં, તો એટલી વારમાં ભક્તિ આવી જઈને એને બ્રેડ આપ્યા હતા બધા જ બગાડી કાઢ્યા, એટલે કે ખાધા પણ અડધા ના ખાધા, રહેવા દીધા. તો આપણે મરચાં નાખી દીધા છે, અદરક નાખી દીધી છે, પછી ધાણા પાવડર, પછી ગરમ મસાલો અને મેઇન છે પાઉંભાજીનો મસાલો. તો તમે સ્કીપ પણ કરી શકો છો પાઉંભાજીનો મસાલો અને પણ નાખી પણ શકો છો. તો મેં પાઉંભાજીનો મસાલો લીધો છે. વઘારેલો જો તમે ભાત બનાવતા હોય, મતલબ કે વઘારેલી ખીચડી તમે બનાવતા હોય, વઘારેલો પુલાવ બનાવતા હોય, તો હું એમ તો વઘારેલી ખીચડી જેમ બનાવું છું. તો એમાં પાઉંભાજીનો મસાલો તમે સ્કીપ પણ કરી શકો, નાખી પણ શકો, પણ નાખશો તો વધારે પડતી જ તમને મજા આવશે. તો મેં એમાં મીઠું પણ નાખી દીધું છે અને મસ્ત એમાં થોડુંક ઓઇલ ઓછું લાગતું હતું તો મેં એ પણ તેલ પણ રેડી દીધું છે. જુઓ તમે, એટલું મસ્ત ચટાકેદાર લાગે છે અને યમી ટેસ્ટી અને તીખાપણો લાગે છે. આપણે એમાં પાણી રેડી દઈશું મસ્ત અને થોડુંક ઘણું વધારે રેડીશું. એકદમ કાચા ચોખા હોય તો ના ભાવે, એટલે એકદમ એમ કમ્પ્લીટ આવી રહે એવું આપણે પાણી એકદમ માપથી લઈ લેવાનું છે. અને તમે જે રસ આ વીડિયો જોતા હોય, અમુકને રસોઈ તો આવડતી જ હોય છે, કેવી રીતે પાણી લેવાનું એ તમને લોકોને આઈડિયા હોતી જ હશે. તો આ બાસમતી બિરયાની રાઈસ છે, તો આ ચોખાને મેં બાસમતી લઈ લીધા છે. મસ્ત આપણે એમાં જોઈ લઈશું અને મસ્ત જોઈને ત્રણ વાર ધોઈને મેં મસ્ત અંદર નાખું છું. ત્રણ વાર ધોઈને મસ્ત ચોખા આપણે નાખી દીધા છે. હું કુકરનો યુઝ એટલા માટે નથી કરતી કારણ કે મેં કોઈ દિવસ કુકરનો યુઝ નથી કર્યો અને મને થોડું કુકર એ કરવાનો બીક લાગે, એટલે હું આવી રીતે જ કશું પણ બનાવું તો આવી રીતે જ બનાવું, અડધું ચપ્પન ઢોકું, એટલે કેવું કે ઉભરાય પણ ના. તમે પણ ઘરે ટ્રાય મારજો. જો કુકરમાં બનાવતા હોય તો બનાવજો જ, પણ હું કુકર યુઝ નથી કરતી એટલે આમાં બનાવું છું. અને એટલી મસ્ત સુગંધ આવે છે અને બહુ જ મસ્ત સુગંધ આવે છે. તમે ઘરે બનાવીને ટ્રાય કરજો એકવાર અને બહુ જ સમથિંગ વઘારેલી ખીચડી તો બધાને જ ભાવશે, જે નહીં ખાતું હોય એ પણ ખાશે. પાઉંભાજીનો મસાલો નાખવાનો છે અને તમે સ્કીપ પણ કરી શકો, પણ હોય તો નાખજો. તો મારા માટે, ગણપતિ બાપ્પા માટે અને મિતેશ માટે બનાવી દીધો છે મેં ભાત અને વઘારેલી ખીચડી ઘરે. અને જુઓ તમે, એકદમ મસ્ત કલર આવ્યો છે કે ના? એ કલર જેમ જેમ સ્વાદ પણ મસ્ત છે. જો ભક્તિ, ભૂખ લાગી છે ભક્તિ.